જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હવે હું કરું કો? એક દાડે તો પેલી મારી ભેંસે દોવા નહીં દીધું. અરે ચેતા દોવું, આ હાથ ભાજી ગયો, કોઈ આવતું નહીં, સમાચાર લેવા આવતું નહીં મારા તો.
હા, આયો જેઠુભા, આયો.
હા હા, જ્યોતિજી આવો આવો.
હા, આ તમારા સમાચાર હોભળ્યા હતા તે વળી ખબર કાઢી આવો કો જેઠુભાની.
શું કહો? આવા જ તાન, ચમ ના આવો? અમે દોડતા દોડતા આવીએ તમારી સમાચાર લેવા.
ના ના જેઠુભા, આવો ને. ત્યાં ના આયા અમે.
આબુ જ પણ તાન.
અને તમારા આઢું આયા કે નહીં?
હવે આઢું તો ખબર નહીં, શું કરું કહો? ખબર હોય તો હાલ આવી જાય મારો આઢું.
ચમ?
ઓવર તાન આઢું તને શું ખબર હે તમને? ફટ લઈને ગાડી લઈને આવી જાય આઢું મારો.
એ તો ખબર હે, પણ તમે ફોન બોન કર્યો કે નહીં?
હવે તમને ચી નહીં ખબર, એક હાથ તો અડોળે મેલ્યો, ભાજી ગયો મારો હાથ, ભાજી ગયો. ફોન ના જ નહીં, ફોને અડકતો નહીં. મારી પેલી ગાય હે ને, એને દોઈ નહીં મેં હજુ.
તમારે તો ઉભા થઈ હો, એ વળી વખો ભેંસી દોવાનું પેલું.
વાહ, પૂરેપૂરો વખો, હું કરું કહો?
તે ફોન તો કરો.
આ કોઈ ફોન લગાવજો. આ શંભુજી કરી એડ કરેલો હો.
એ હા હા, રિંગ જાય હો.
વિંચાયન
હલો, એટલે શંભુજી બોલ્યા? એટલે ચમ આયા નહીં? એટલે તમારા આઢુની ખબર લેવા. ચમ તમને ખબર જ નહીં? એટલે તમારા આઢું તો હાથ ભાજ્યો. લ્યો આલુ.
રાજ્ય કોને? હાલો, આ શંભુજી? ના ના, ઓ હાથ ભાજી ગયો. અરે હા, રોડ આવો તો હો. એ હા.
આવીને જેઠુભા.
ઓ કોઈ કે હાલ જ આવું. એ બિચારા થોડા કોમમાં ના પડે હોય ને, ભેંસો ને ચાર ને પૂરો વાઢવાનો હોય એટલે.
ના ના, અત્યારે હવે કોમ તો આકલો તે કોમ તો કરવું પડે ને.
ચાલ. અને વરસાદ ચો આવ્યો તો રાતે?
એટલે વરસાદ તો જબર આવે, મારે તો બાજરી લેવાની પડી અને આ ઢોચીને પડી હે. અત્યારે પેલું કાઢે ને તડકો તે વળી કહણા પેલો એ કરી નાખું.
હા, ચાલો, મજૂર બે ચાર વધારે કરીને ઘટાઈ નાખો.
ના ના, આજ તો ઘટાઈ જ નાખાવી. આ રાતી જુઓ પાવ ફેર આવે તો પાવ.
ખાયેલો દોનો પાહો જતો રે.
ના ના, એ હાથમાં આવેલો વળી આપણું ધ્વન જાય, એ વાત સાચી તમારે કેવી. લ્યો જેઠુભા, તને હું આવી શેતમ જાઉં.
ના ના, પૈસા શું કરવા એ પૈસા?
એટલે આ પૈસે, એટલે તમે આવો ને હમણાં આલો ને અમારે હાલવા તો પડી જ કે.
ના ના, લઈ જાઓ શાંતિજી, નહીં પૈસા ઘણા હે આપણા ફાંચા નહીં કો.
એટલે જેઠુભા ઘણાય, પણ અમારે તો બોલામણું તો કરવું પડે કે નહીં?
એ સાચી વાત વળી.
હડો હું શેતમ જાઉં પાવ.
હારો હડો તો, હા, બાજરી બાજરી ઘટાઈ દો તમારે.
ના ના, એ કરવું પડે કે.
હા.
માં આધું એ એમ શીખર જીવતા પડી જો હી કે હાથ ભાજી પડે હી. તો શરીર હાચવતા નહીં. આ દારૂ પીજો ને એમાં જ હાથ ભાગ્યો છે પાહો.
લઈને કોમ પાલી અને ખેતરમાં પહોંચી જવું છે. તો ખેતરનું કોમ, ઘરનું કામ તો થતું જ નહીં.
પુંજાજી, ઓહો, આ ચમ ધૂળ ઉડાવી રહ્યા હો?
એ આવો જંબુજી, આવો.
નાખી દો કે ટાઈસો વળી.
બોલ્યા કે નખાઈ દઈ?
આવી નખાવી પડે, બોલે એમાં તો કે હા આવો.
પૈસા ના જોવે?
ઓહો, ઘરમાં ખાના તો એકલા હો, વ્યાહો રાખો હો, જમીન એટલી એટલી વાવો હો, બચત થતી છે કે?
અલ્યા જંબુજી, બચતો તો થાય પણ થોડા ઘણા પૈસા હંગારવા પડે.
હવે તમે હંગરી શું કરવા હી વળી?
અલ્યા ચોક હલીનો લાલ ચાલી જાતો.
ઓહો, હજુ કઈ પહેરવાની ઈચ્છા એમ?
ઈચ્છા તો થાય જ કે જંબુજી, ઘર બાયણું ઉઘાડું ના મારું.
હારું હારું હારું, પંજો વળી હગઈ આવા તાણા પંજો કે આપણને એ હવે વાત મેલો પડતી. હાડો બોલમણું કરવા.
કાઢું બોલા પણ સવારી પાછું.
મારા આઢુનું જેઠુભાઈ હાથ પઈ ગયો.
હાથ ભાઈ ગયો.
ઓવા.
એટલે જેઠુભા મોણા જબર છે યાર.
તે હાડો કે તાન જબર હોય તો તાન હાડો તાન.
હવે આબુ જ પડશે તારે. એ તો જબર રાખે છે પાછો મને.
હા, હાડો હાડો, આવી મોરું કર્યા વગર. ઊંધાજી, આ ટોટાજી ક્યાં ઊંઘ્યા હી?
હે,
ઈવોને લઈ રહીએ એવું કે આવું?
એ તો પાછી નહીં ખબર હોય પાછી.
એ તો મને ખબર નથી, આ ફોન આવ્યો એટલે ખબર પડી. ટોટાજી, તમાર તો આરામનો સંગો હી.
હા,
ઓ
તો આરામના ઓસંગો યાર, હાલ આવ્યો હું.
તાન ચો ઊંઘ્યા હો ઓબાન તો એ
અરે બાજરી વાટીને હાલ આવ્યો હું અને ડોશી રોધે તે કહું તો ઘડી આડોરી થવું કે
હવે આડોર ચાજો કરી તા હાડે બોલામણું કરવા.
અત્યારે ચોકમ બોલામણું લે.
અમાર આટું હાથ પઈ ગયો જેઠુબાનો. અરે ભોય પડી ગયા હી.
ઓહો, તો ઉપાધિ કરી જ લઈ હોય તો.
ઉપાધિ તો કરી જ છે ને.
હારું હારું, જતા હો તમે.
તમે જતા હોય એટલે
એટલે હું નહીં આવતો તમે જતા હો કુંજની બે જોવા તે.
ઓ
એ ના ચાલે, આબુ પડે.
અરે અરે મારા કોમ છે, બાજરી વાઢેલી છે, લણવી છે.
આબુ જ પડે ને તાન.
આ વરસાદ જો આવું એમ કરી ગયો હ.
ઓ ટોટાજી, એક વાત કહું, તમારા છોકરા લગ્ન કર્યા તાણે એ નતા, એ દાડા નતા આયા, પણ બીજા દાડા આવીને ચોલો કરી ગયા હતા.
અરે તે અમે બોલાતા આવશું, ચો ના પાડી.
પણ એ ના હાર લાગે ને, બધા અંકા દાડા તો સારું એ લાગે.
અરે પણ મારા કોમ છે લે, તમે ચમ સમજતા નહીં?
તારા તો પૈસા લેવા ગમતા હતા, ચોલો એ ફટ દઈને લખીને મેળકી દીધા ગુજરાત.
એટલા એમને નહીં લીધા લે કોઈ, આ લીએ વ્યવહાર અમે હાચવીએ.
મારે આટલું કહી દેવું હોય તો અમારા વાળા મરતા હોય ને તો બોલાવા તમારે ત્યાં ના આવવાનું.
ઓહો, એટલા શંભુજી માપમાં બોલો હો.
તાન વ્યવહારમાં ઉભા નહીં રહેતા એટલે હિંમત કીએ કે તાન
ભયો હંગાસ આબુ પડે.
એટલા તમારે આડું જીવતો કોઈ મળી નહીં ગયો હજુ, બોલાવા જાયો હું.
એકલા જોતા તો હારા લાગે. વાત કરો હો. અરે પૈસા કાઢવા પડતા હી પુંજાજી, પૈસા કે ઈકન સાહેબ ફટે તે બોલામણા પૈસા ના આપવા પડી.
હડો હવની હંગાસ. ના પણ આમ તો એવા નહીં પાછા.
અલ્યા આલી લે લે હટજો હડો હડો, તમારો આટું મરી જાય ને હાલ ના હાલ મરી જતો છે ને એટલે.
આઈ
કોઈ આમાં આડું મારી જતો નહીં.
ના ના, હું કાલ જાય તો આજ મરી જાય એટલે આજ આવી જાઉં કહો.
ઓ હજી તારું ગાડું ચો લઈને જાય હું એ ન જાન ઓ જાને મારો.
ઓહો
હા શંભુજી આવો આવો, ટોટાજી પુંજાજી આવો બધા.
ઓહો,
આરામ છે ને?
હા મજા મજા હાલ તો.
જય પુંજાજી.
જીવતા હોય ને મરી જ નહીં ગયા ને.
હા બેઠા. આ તમારી નજરો હમ ઉર્યા નહીં દેખાતું, ક્યાં જીવતા જ છીએ ને તાર.
તને તો બોલતો જ ના આવડી. એ ટોટાજી, આવું તો ના બોલા ભાઈ, મહેમાન ગતિ આયા હો.
ના ના, એટલે તમારા આઢું કી કાલ બોલા આજ મરી જાય જેઠુભાઈ એટલે.
તો કાલ આબુ હતું તમારે
અરે તમારો આઢું હું કહેતો કે મારા બાજરી પડી એટલે લઈ લે આવજો વરસાદની. ના આજ ના હડો જોડે કે કાલ તો ના તમે મરી જવાના હોય.
એવું.
હવે હવના અંગત આવો તો હારા લાગીએ, એકલા એકલા ના હારા લાગો.
ના ના, કાલ આવ્યો તો મરી જોત પા એટલે.
આમ તો શંભુજીની વાતે સાચી છે, બધા હંગાત આમ સારું લાગે.
તાન
અને કોમ તો જોવું પડે કે નહીં?
તો અમે જો શંભુજી તમે ચમ આવું કરો?
હવે હમણાં અંગત આવવું પડે, અમે હવે અંગત જઈએ.
એ સાચી વાત.
અને હને ભાજ્યો હાથ
હવે શું કહું ટોટાજી તમને, હવે ચાર્યો ને ધાર્યું લઈને હેડ્યો તો અને જે એવી નેક આવી ને,
તે ભય પડે ને ભાજ્યો
ના ના નેકે કૂદી ગયો હું તો.
તારા
પછી ગયો લેબડા ઉપર, જેવો લેબડા ઉપર ચડવા ગયો ને,
લેબડા પરથી બોલ પડે
અલ્યા ના શંભુજી તમે લેબડા ઉપર જ ચડી ગયો હું તો.
તાન
અને જેવો ધાર્યુંનો ટસકો દેવા જો ને,
ટસકો વાજો
ના ના હું પુંજાજી તમે લેબડા ડાળું કાપી નાખ્યું મેં.
તાણે
તમ ભાજ્યો જ ના.
હવે ઉતર્યો લેબડા પરથી ભોય, આ જેવો ડાળું પકડવા જો ને હું,
હા, એટલે લટી ઉતરતા પડ્યા નહીં.
અલ્યા ના ના હું ટોટાજી પૂચકો મારી કમ્પ્લેટ ભોય ઉતરી ગયો. અને લેવો લેબડા ભારો લઈને હેડવા જો ને, લથરિયું આવ્યું ને,
હા હા,
તાણે બોલ પડે.
ના ના કંટ્રોલ કરી નાખ્યું શંભુજી મેં. પછી ઘેર આવ્યો, ઘેર આવીને ભેંસને પેલી હે ને એ બાડી ભેંસ નહીં, એના ચાર નાસી, ચાર નાસી ને પછી પેલી નહીં પેલી પાડી એના પાણી પાવા ગયું.
ઓહો ઓહો ઓહો, હા હા,
પાણી પાઈને આવ્યો ને એ કમ ના ના લપટી તું કા જવું, સાઈડમાં થઈને આડ્યો.
એ લપટી ગયા તા તાન.
લપટી તો ગારો હતો ને એના સાઈડમાં થઈને આડ્યો હું.
હા,
અરે તારા ભાજ્યો ક્યારે તમારો હાથ?
હવે ભાજો ચીવતા ખબર હોય ટોટાજી, હવારો દાંતન કરતો હતો ને, અને દાંતન ચેક કરવા ગયું, જે એવી હોટી મેલી ને એવો હાથ બાજી ગયો.
હા હમ એટલે હોટી મેલી હાથ ભાજી ગયો. ઓહ, એટલે આમ લોકો ધોકા મેલે તો નહીં ભાગતા, હાથના હોટી ભાજી ગયો.
આ મારું કેવું પડે.
હવે હોટી કેવી હશે તમે શી ખબર કે છે? આ હાથ બાજી જાય હોટી એ તો.
એ આવો મહેમાન આવો.
ઓહો,
આવો ધનુબા,
હું થયું આ જેઠુભા, શું કર્યું?
નહોતું કર્યું નહોતું.
વાતું કર્યું આમાં અઢું એ તો આ કોમની સિઝનમાં શું કરીને બેઠા હો?
લે જેઠુભા, હના ભાજ્યો તમારા હાથ?
અરે દાંતરની હોટી ચેક કરતા ભાઈ જો લ્યો.
હુકુ હક લીલું હોય એમ.
ઓહો, હા, દાંતરની હુડી ક્યાં કરતા તમે?
અરે હવાનો.
સવારમાં
અલ્યા આ બધા કી હવારોનો હાથ ભાજ્યો, વાતમાં મને કોઈ સમજણ પડતી નહીં. અલ્યા જેઠુભા, હમણાં તમે મારા ગલ્લા ભેગા છે તાણા તો.
હેલો, હા કો આપડે પેલા દૂધની ઠેલીઓ પહોંચી નહીં દુકાને? વાહ, પકડાવજો ને.
આ છોકરા
એ હારો, બોલો જેઠુભા.
બીડીઓ હાલશે? બીડીઓ
બીડીઓ? બીડીઓ તો કેટલી લેવાની?
બાચી લેવાની હમણાં હાલ દીવો આવી એટલા પૈસા.
ના જેઠુભા, બાચી તો નહીં મળી, મારા બાપાએ ના પાડી હે.
ઓ તારી ચી વાત કરે લે, બાચી કાલ તો લઈ ગયો તો બાચી, આજ ચમ બાચી ના લીધું?
પણ એ હોય ના પાડી હે કે કોઈ બાચી લેવા આવે ને તો નહીં હાલવાનું.
તો અમે પૈસા હાલ દઉં, મારી કળિયા છે ને, હા પિયર થી, એટલે પૈસા હાલ દો તમે બધાએ.
ના, એ તો પછી મારા બાપા આવીને તાણા આવીને લઈ જજો, બીડીઓ હું નહીં આલું. એ પછી મને બોલી.
ઓ તારી, તારો બાપો કદી મને નાની પાડી, તું તો ના પડવા માંડે મને.
આવો ધનુભા.
હા, એટલે છોકરા સુતાર ને ભાઈ.
છૂટા?
હોવા, આ એક ગોલમ ના જાવું તો બે ઠેકોણે હાલ દઉં કે?
છૂટા તો ધનુભા નહીં.
તમે બીડીઓ લઈ આલજો.
500 ના જોતા હતા?
એટલે હે હોવા.
ના, 500 ના જ નહીં થાય એવા, 100 રૂપિયાના છૂટા થાય એવા હી.
ના અરે હો તો ના ચાલે, બે ઠેકોણે હો હો હાલવા પડશે કે બોલમનું બે ઠેકોણે.
તો ના હોય બીજી દુકાને વાત કરી દો, એ હોય તો હાલશે.
એ તો ગોવાથી ગોમમાં જવું લેતો જઉં તાર.
આમ તો હતા પણ પેલા ભીખુભા હમણાં સવારે આયા ને તે લઈ ગયા.
ઓહ તારી ધનુભા, અરે આઈડિયા તો ગરમ ખોપડી જેવો લાગ્યો મને. અરે આઈડિયા તો કરવો પડશે મારો.
સાદા હતા.
હવે ધનુભા, તમારો વાસો આલી કે નથી આલી? ફાજલો હતો તાણે હું.
અલ્યા મને તો બધું દેખાય, આ બધું ઓમ કઈ લબડી ગયા તા ગલ્લા.
એટલે આવું જેઠુભા બધું તમે હવારે કયો નાના 10 વાગે ભેગા થયા હોય.
અરે ધનુભા જૂઠું બોલી તાણે.
અલ્યા કોઈ જૂઠું બોલતો નહીં, આ ખાલી હું બોલમણું કરીને આ ને ચા પીને એટલી વાર થઈ.
હે
તાણે
કેટલાય ભાગ્યો જેઠુભા?
અરે ભાજે ટોટલ જવા દો. એટલે ખબર ના પડે તમારે તો ભાજેલો એને ખબર પડે. એટલે
ટોટાજી દુખાય છે મહેમાનને.
એટલે
અલ્યા શંભુજી, દુખાવાની તો વાત કરો, જેને ભાજ્યો હોય ને તો અડો ને તો રાળ પાડી જાય, રાળ આવી જ ના હોય.
એટલે દુખાય છે પણ આ એમ નહીં, આ કોને આવો ડોક્ટર કયો તો આવો પાટો બંધ્યા વાળો હો.
અને ભાજ્યો હોય ને તો ઉપર લેપ કરી, આવો સાદો પાટો ના આવે.
એટલે ટોટાજી આ દુખાય એટલે તમે
લેસો કર ભાજ્યો.
અલ્યા તારી.
એટલે આઢું તમે આવો, તમે ભોલાયા અમર.
હા.
એટલે તારો આઢું એ તારા જેવો જ હોય કે છેતરવા વાળો કયો હોય?
એટલે આઢું તમે હું છો? તમે આઢું છેતરે?
અરે તો છેતરી આવી.
અને અરે તો ભોય નાખીને ખાતા હતા.
ચોકમ ભાજેલો હો, ચોકમ ભાજેલો હો,
અરે મારો હાથ ભાજી નાખ્યો તમે.
ભાજી નાખ્યો તે. આ બધો નાટક ચો કરવાના આવી લે.
આવા ટોટાજી શું કરું કો? ઘરમાં ફૂંચી ગયા દોડાય નતા. અને ધનુભાનો આઈડિયા હોભળો એટલે મને હુજ્યું કે લાય કે હું એ થોડા પૈસા કમાઈ લઉં.
એટલે હું તો તને આઈડિયા આલ્યો અને હું તો તને ભેગો છું કશું કીધું લે.
અલ્યા ધનુભા તમે બોલાવા નતા જે કોકનો પગ ભાજો કહેતા હતા, એમાં મને હુજ્યું, હું કહું મારો હાથ ભાજી થોડા પૈસા કમાઈ લઉં.
ઓહો, આ તો એમ કહો ને પૈસા કમાવાની ટ્રીક અપનાવી હતી પણ ઓન કોમ ના કરી.
એટલે ઈવાનું તો બરોબર છે, પણ આપણા જીવાનું કોમ હોયનું. એટલે હું કહેતો હતો કે મારા બાજરી તોય બાજરી લણવા નહીં જવાનું હોય બોલાવામાં આવ્યો.
અરે મારે કોણ ઘણું હતું. હડો હડો, મારા આઢુનો હાથ ભાઈ ગયો છે.
અરે મારે ઘણું કોમ જ હતું ને, ત્યાં ચાર પૂરો કરવા બાકી હતી.
ના ના, અમે તમે બે આઢું નખરા રહો, નાટક જ આવડી બેવાની.
હડો.
અરે આઢું તમે તો મારા આબલું કાઢ્યું યાર.
હા, એ બોલાવા
લડો.
અરે શંભુજી,
અરે હું શંભુજી,
હાલો બોલો, હું હાલતા જો એમને તો ઠાલા માલા હાલો.
અરે હું આપું ધૂળ.
એ શંભુજી, આ ધનુભા બેરીઓ ચોથી આવી ગયો. મારો કમાવાની ટેકનિક હતી ને એ બધી ફેલ કરી નાખી. કેટલા પૈસા આવત? 200, 400, 600, 600 રૂપિયાનો ફાયદો હતો. આ ધનુભાઈ બેરીઓ શીખર. હા ધનુભા.
હા, મારું GJ 24 OFFICIAL. હા.